હવે આપણે પીઝા સોસ બનાવવાનો છે, તો એના માટે સૌથી પહેલા હું આમાં 1 ચમચા જેટલું તેલ એડ કરું છું, 1થી 1.5 ચમચા જેટલું. મારું એકદમ સરસ છે એ તેલ ગરમ થઈ જાય એટલે એની અંદર હું 1 ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ છે એ એડ કરીશ અને એને એકદમ સરસ પહેલા સાતડી લઈશ. મારે આદુ અને લસણની પેસ્ટ છે એ એકદમ સરસ સતળાઈ ગઈ છે. હવે ત્યારબાદ હું એની અંદર ઝીણી સમારેલી ડુંગળી છે એડ કરું છું. 7થી 8 નંગ મીડિયમ સાઇઝની ડુંગળી છે, જેને મેં આ રીતે ઝીણી સમારીને લીધેલી છે, એને એડ કરશું અને એકદમ સરસ પહેલા સાતડી લેશું. હવે આજે આપણે પીઝા સોસ બનાવીએ છીએ, જે આપણે બ્રેડ પર સૌથી પહેલા નીચે બેઝમાં એ લગાવશું પીઝા સોસ. તો આ પીઝા સોસ છે એને સમટાઈમ્સ ઓફ શેઝવાન સોસ પણ આપણે કહી શકીએ, બટ ફરક એટલો છે કે શેઝવાન સોસની અંદર જે છે એ લીલા સૂકા મરચા અથવા તો લીલા જે લાલ મરચા આવે છે એનો યુઝ કરે છે. બટ અત્યારે હું મરચાંનો યુઝ નહીં કરું, વિધાઉટ મરચા બનાવીશ, because આપણે બાળકો પણ ખાઈ શકે અને છતાં પણ એટલું ટેસ્ટી બનાવશું. તો એના માટે વિડીયો વચ્ચેથી સ્કીપ ન કરશો અને લાસ્ટ સુધી જોજો. મારી જે ડુંગળી છે એ લાઇટ ખાલી સતળાઈ ગઈ છે, 1થી 2 મિનિટ માટે મેં એને સાતળેલી હતી. હવે એની અંદર હું ઝીણા સમારેલા ટમેટા છે એડ કરું છું. અત્યારે મેં એ 6 નંગ જેવા ટમેટા લીધા છે મીડિયમ સાઇઝના, અને એને એકદમ સરસ મિક્સ કરી લઈશ પહેલા. હવે આને ઢાંકણ ઢાંકી અને 10 મિનિટ માટે આપણે કૂક કરી લેશું. હવે 10 મિનિટ પછી આપણે ચેક કરી લેશું. જો તમે ઓલરેડી એ હાફ ઉપર કૂક થઈ ગઈ છે, મારી જે પીઝા સોસ છે એ હાફ ઉપર કૂક થઈ ગયો છે. હવે આની અંદર આપણે બધા મસાલા એડ કરી દઈશું. સૌથી પહેલા 1 ચમચી જેટલો ટમેટો કેચઅપ એડ કરું છું, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચપટી જેટલી હળદર એડ કરું છું. 2 ચમચી જેટલો કશ્મીરી લાલ મિર્ચ પાવડર એડ કરવાનો. તમને જો વધુ સ્પાઇસી પસંદ હોય તો તમે વધુ પણ એડ કરી શકો છો, બટ નોર્મલી 2 ચમચીમાં એની તીખાશ છે એકદમ સરસ આવી જશે. અને એને એકદમ સરસ મિક્સ કરી લેશું. હવે આને આપણે શું કરશું, મિક્સરમાં ગ્રેવી કે નથી કરવાની, because એનાથી શું થશે, એનો ટેસ્ટ છે એ એકદમ સરસ નહીં આવે. હવે જે તમે માર્કેટમાંથી શેઝવાન સોસ પરચેસ કરો છો એ શેઝવાન સોસમાં એકદમ ગ્રેવી નથી હોતી. હવે આને એટલા માટે ગ્રેવી ન કરતા હું આને મેશરથી આ રીતે હળવે હાથે પ્રેસ કરી લઈશ, એટલે આમ ગ્રેવી પણ નહીં અને આમ એકદમ થીક પણ નહીં, એ ટાઈપનું મારું આખું ટેક્સચર બનીને રેડી થઈ જશે. સેમ એવું જ લાગશે કે આ તમે માર્કેટમાંથી શેઝવાન સોસ પરચેસ કરીને આવ્યા છો. એટલે આને હું લાઇટલી મેશરથી પ્રેસ કરી લઉં છું આ રીતે, અને એને ફરી પાછું 1 મિનિટ માટે કુક કરી લેશું. 1 મિનિટ થઈ ગઈ છે. મારો જે સોસ છે એ એકદમ સરસ કુક થઈને રેડી થઈ ગયો છે. તો આપણો રેડી છે ગરમા ગરમ એકદમ ડિલિશિયસ, કેટલી મસ્ત સ્મેલ આવે છે, એકદમ ડિલિશિયસ એવો મારો પીઝા સોસ છે એ બનીને રેડી થઈ ગયો છે. ખૂબ જ ઝડપથી ને ખૂબ જ ઇઝીલી, ખૂબ ઓછા ઇન્ગ્રીડિયન્ટથી તમે ઇઝીલી પીઝા સોસ ઘરે બનાવી શકશો. હવે તમારો પીઝા સોસ રેડી છે. હવે આપણે પીઝા બનાવવાના છે તો એની પ્રિપેરેશન કરી લઈએ. એ પહેલા પીઝાનું જે અંદર આપણે સ્ટફિંગ ભરશું, જે વેજીટેબલ બધા યુઝ કરશું એ પણ આપણે કરી લઈએ. હવે પીઝા માટે એના જે વેજીટેબલ્સ છે એને આપણે ખાલી નોર્મલી સેલો ફ્રાય કરશું. આના માટે હું આની અંદર 1 ચમચો જેટલો તેલ એડ કરું છું. તેલ, ઘી અથવા બટર, તમે કોઈ બી વસ્તુ યુઝ કરી શકો છો. અત્યારે હું તેલનો યુઝ કરું છું. નોર્મલ ખાલી 1 ચમચો જેટલો તેલ યુઝ કરું છું. મારું જે છે તેલ ગરમ થઈ જાય એટલે એની અંદર હું સૌથી પહેલા ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશ. આપણે એને કુક નથી કરવાનું, ખાલી લાઇટલી સેલો ફ્રાય જ કરવાનું છે. ડુંગળી તેલમાં એકદમ સરસ સતળાઈ જાય એટલે તરત જ હું એની અંદર ગાજરને ગ્રેટ કરીને લીધેલા છે એ એડ કરીશ. અને એ પછી એની સાથે સાથે મેં કોબીને પણ ગ્રેટ કરીને રાખેલી છે એને પણ એડ કરીશ.
સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને આમાં તીખાસ માટે આપણે મરી પાવડર યુઝ કરું છું. હું અત્યારે આમાં 1 ચમચી જેટલો મરી પાવડર એડ કરું છું. તમારે જો વધુ સ્પાઇસી પસંદ હોય તો તમે એની અંદર વધુ પણ એડ કરી શકો છો. અને આને એકદમ સરસ આપણે મિક્સ કરી લેશું. એકદમ સરસ મિક્સ કરી લેવાનું. ખાલી લાઇટલી મસાલો જે તમે નાખેલો છે એ મિક્સ થઈ જાય એટલું જ તમારે એને કૂક કરવાનું છે. બહુ વધારે એને તમારે કૂક નથી કરવાનું. એમ કહી શકીએ કે 1થી 2 મિનિટ માટે જ ખાલી એને ફ્લેમ પર રાખશું આપણે, એટલે મારા જે બધા વેજીટેબલ્સ છે એ ચડી ન જાય. આપણે એને કૂક નથી કરવાના, લાઇટલી ખાલી સેલો ફ્રાય જ કરવાના છે. હવે આની અંદર હું ઝીણી સમારી અને કાકડી રાખેલી છે એને એડ કરીશ અને એકદમ સરસ મિક્સ કરી લેશું. મારા વેજીસ છે એ બધા એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. તો રેડી છે મારું સ્ટફિંગ મારા વેજીટેબલ પીઝા માટેનું, વેજ પીઝા જેને આપણે કહી શકીએ. તો રેડી છે મારા વેજીસ બધા. હવે આપણે પીઝા બનાવવાની પ્રિપેરેશન કરી લેશું.